પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાનિધ્યમાં રોજબરોજ આપણે જુદા જુદા વિષય વસ્તુના આધારે વિવિધ દિવસોની ઉજવણી કરી રહ્યા છીએ. તે ક્રમમાં આજનો દિવસ દાસત્વ દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. એટલે કે આજે સભાની અંદર આપણને આ વિષયલક્ષી સાંજે વિશેષ કાર્યક્રમોનો લાભ પ્રાપ્ત થશે. તો આજની પ્રાતઃ કથામાં પણ આપણે સ્વામીશ્રીના જીવનમાં દાસ ભાવનું જે સ્થાન છે એની થોડીક વાતો સાંભળીએ. સ્વામીશ્રી જ્યારે બે હજાર ઓગણીસના વર્ષે મુંબઈની અંદર બિરાજમાન હતા તે વખતે એક જાહેર સભાનું આયોજન યોગી સભાગૃહમાં તેઓના સાનિધ્યમાં રાખવામાં આવેલું અને સભામાં આત્મસ્વરૂપ સ્વામી પ્રવચન કરવાના હતા. પરંતુ એમણે સ્વામીશ્રીને પૂછ્યું કે સ્વામી, અમે તો અમારી રીતે આપનો મહિમા આ સભાની અંદર જણાવીશું, પરંતુ આપની રીતે આપનો પરિચય એ જો આપવાનો થાય તો આપ શું કહો? ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે દાસાનુદાસ. તો એમના જીવનની અંદર પોતાની આઈડેન્ટિટી, પોતાની ઓળખ એમણે આવી રાખી કે અમે દાસાનુદાસ છીએ. દાસ પણ નહીં, ભગવાનના દાસ તો આપણે બધા છીએ, ગુરુના દાસ તો આપણે બધા છીએ, પરંતુ સ્વામીશ્રી તો પોતાને દાસના પણ દાસ તરીકે ઓળખાવે છે. જ્યારે mahant swami maharaj બે હજાર સત્તરના વર્ષમાં નડિયાદની અંદર બિરાજમાન હતા તે વખતે ત્યાંના યુવકોએ સભાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના સમયની અંદર તેઓએ એક કવ્વાલી જે ગાઈ હતી એનું સુંદર રીતે ગાન કર્યું. અને આ શબ્દો એવા હતા કે આ ચાંદો પૂછે છે, આ સૂરજ પૂછે છે, ગગનમાં ચમકતા સિતારા પૂછે છે, પ્રમુખ સ્વામી શું છે, પ્રમુખ સ્વામી શું છે. જ્યારે છાત્રાલયનો દશાબ્દી ઉત્સવ થયો ત્યારે એના સાંસ્કૃતિક કાર્યક્રમમાં કવ્વાલી તે સમયના યુવકોએ ગાયેલી અને પ્રમુખ સ્વામી મહારાજને પૂછેલું કે સ્વામી, આપનો પરિચય શું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જણાવેલું કે અમે સાધુ છીએ, ભગવાન સ્વામિનારાયણના ભક્ત છીએ અને યોગીજી મહારાજના શિષ્ય છીએ.
તો એ જ અનુસંધાનમાં આ વખતે પણ યુવકોએ ફરીવાર mahant swami maharaj સમક્ષ આ કવાલીનું ગાન કર્યું અને તેઓને પૂછવામાં આવ્યું કે સ્વામી, અહીંયા લખ્યું કે મહંત સ્વામી શું છે, મહંત સ્વામી શું છે, તો આપનો પરિચય શું? ત્યારે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે દાસના દાસ. તો આ એમના જીવનની અંદર એ વણાઈ ગયેલી એક કલમ છે કે હર હંમેશ તેઓ પોતે આ દાસપણાનું અનુસંધાન રાખીને જ એ બધી ક્રિયા કરે છે. જ્યારે જ્યારે પણ mahant swami maharaj પૂર્વે અંત્યનું બારમું વચનામૃત સમજાવતા ત્યારે એ હંમેશા વાત કરતા, એ બારમા વચનામૃતમાં ત્રણ મુખ્ય મુદ્દા શ્રીજી મહારાજે જણાવ્યા છે. આમાં પહેલો મુદ્દો એ છે કે ભગવાનના ભક્તે કોઈ પ્રકારનું માન એ મનમાં રાખવું નહીં. એના અનુસંધાનમાં સ્વામીશ્રી પોતે નિરૂપણ કરતા કે આ દાસ ભાવ એ સત્સંગનું મીડિયમ છે. જેમ કોઈ અંગ્રેજી માધ્યમમાં ભણતો હોય તેને દરેક વિષય અંગ્રેજી ભાષામાં જ ભણવાના આવે. કોઈ ગુજરાતી માધ્યમનો વિદ્યાર્થી હોય તો એને ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, ગણિત બધા વિષયો ગુજરાતી ભાષામાં ભણવાના આવે. એમ સ્વામીશ્રી પોતે આપણને સમજાવે છે કે આ સત્સંગમાં આપણે કોઈ પણ ક્રિયા કરીએ, એ રસોડાની સેવા હોય, પાર્કિંગની સેવા હોય, સભા વ્યવસ્થાની સેવા હોય, આપણે કીર્તન ગાઈએ, પ્રવચન કરીએ, પણ મહંત સ્વામી મહારાજ કહે છે કે દાસ ભાવ એ આપણું મીડિયમ. તો એ મીડિયમ એમના જીવનની અંદર આપણને વ્યવસ્થિતપણે સિદ્ધ થયેલું એ દેખાય. તારીખ અઢાર મે બે હજાર ઓગણીસના દિવસે સ્વામીશ્રી નડિયાદમાં બિરાજમાન હતા ને એ વખતે ભોજન દરમિયાન છાત્રાલયના યુવકોએ સ્વામીશ્રીને એમનો પરિચય પૂછ્યો, ત્યારે પણ મહંત સ્વામી મહારાજે જણાવેલું કે અમે સ્વામિનારાયણ ભગવાનના દાસ છીએ અને સંતો, હરિભક્તો, યુવકોના દાસના દાસ છીએ. તો આ હર હંમેશ એમના જીવનની અંદર વણાઈ ગયેલી વાત એમના અંગો અંગમાં આપણને દેખાય, એમના હાથની અંદર નમ્રતા. આજ સ્વામીશ્રી પોતે આપણને દર્શનદાન આપવા માટે પધારી ચૂક્યા છે. તો આજે આ દાસત્વ દિન એ આપણે ઉજવી રહ્યા છીએ. એ દાસપણું સ્વામીશ્રીના રૂવાડે રૂવાડે એ આપણને હર હંમેશ દેખાય છે. મહંત સ્વામી મહારાજ અનેકવાર બોલ્યા છે કે મને હું ગુરુ છું, મુખ્ય છું, નેતા છું એવું લાગતું જ નથી. તો ગુરુ હોવા છતાં તેઓ દાસ થઈને રહે છે. તો જેના નિર્માની ભગવાન તેના જનને કેમ જોઈએ માન? તો આપણે પણ તેઓના જેવી દાસભાવની કલમ સિદ્ધ કરી શકીએ એ તેઓના ચરણોમાં પ્રાર્થના છે.
એક વખત છોટાલાલ વકીલને ઘેર સ્વામી મહાપુરુષદાસજીની પધરામણી હતી. તે વખતે પુરુષોત્તમ પણ મહાપુરુષદાસજીનો મહિમા સમજી પધરામણીમાં સાથે દર્શન તથા વાતો સાંભળવા આવ્યા હતા. તે વખતે વકીલને ઘેર સ્વામી મહાપુરુષદાસજી ગઢડા મધ્ય પ્રકરણ ઓગણસાઠમું વચનામૃત વંચાવી વાતો કરતા હતા. ત્યારે પુરુષોત્તમે પ્રશ્ન પૂછ્યો કે ભગવાનનો નિશ્ચય હોય ને કામાદિકનો સંકલ્પ કેમ રહે? ત્યારે સ્વામીએ કહ્યું, બાધિતાનુવૃત્તિએ કરીને પૂર્વના અભ્યાસથી સંકલ્પ રહે, પણ ધીરજ પાકી થાય ત્યારે કશું રહે નહીં. એમ ઉત્તર કરી ઘણી વાતો કરી, જેથી પુરુષોત્તમને અતિ શ્રદ્ધા બેઠી. તે રાત્રે તે યજ્ઞપુરુષદાસજી પાસે આવ્યા અને યજ્ઞપુરુષદાસને તેને મહાપુરુષદાસ પાસે લઈ ગયા. મહાપુરુષદાસ સ્વામીએ તેને ઘણી જ વાતો કરી. એમ સાત દિવસ તેને સ્વામીનો સમાગમ કર્યો. એ દરમિયાન સાધુ રામકૃષ્ણદાસને પણ યજ્ઞપુરુષદાસજીની સેવાથી સારું થઈ ગયું, એટલે તેઓ મહાપુરુષદાસ સ્વામી સાથે નડિયાદ આવ્યા. પુરુષોત્તમને પણ મહાપુરુષદાસજીની વાતોથી તીવ્ર વેગ લાગ્યો હતો, એટલે તે પણ નડિયાદ આવ્યા. અહીં સ્વામી વિજ્ઞાનદાસજી હતા, એટલે તેમની વાતો તેને સાંભળી. સ્વામી વિજ્ઞાનદાસજીની અત્યંત બ્રહ્મ સ્થિતિ અને આરપાર ઉતરી જાય તેવી સચોટ વાતો કરવાની શૈલીથી પુરુષોત્તમને તેમનો અનહદ મહિમા સમજાયો અને તેમની સાથે બહુ હેત થયું. પછી પોતે ભાદરણ જઈ તેના મહારાજના મળેલા ભગુભાઈને વિજ્ઞાનદાસજી, મહાપુરુષદાસજી તથા ભગતજીના મહિમાની વાતો કરી વિજ્ઞાનદાસજીના દર્શન કરાવવા પોતે ગાડું જોડી તેને નડિયાદ તેડી લાવ્યા. વિજ્ઞાનદાસ સ્વામીનો મહિમા તેમને સમજાવ્યો અને રસોઈ પણ અપાવી. તે અરસામાં વિહારીલાલજી મહારાજના લાલજી ઘનશ્યામ પ્રસાદજી દેહ મૂકી જવાથી મહારાજને અતિશય શોક થયો. તે શોકનું નિવારણ થાય અને શાંતિ પમાય તે માટે ગઢડે જઈ પ્રાગજી ભગતને બોલાવી વાતો સાંભળવાનું નક્કી કર્યું અને વિજ્ઞાનદાસજી, યજ્ઞપુરુષદાસજી વગેરેને પણ મહારાજે કહ્યું કે તમે ગઢડા આવજો. તેથી નડિયાદથી સર્વ નીકળી પીજ આવ્યા. ત્યાંથી વસોત્રાજ, રઢુ, ધોળકા, કોઠ, ગણેશ ધોળકા, ફેદરા થઈને ધંધુકા, સારંગપુર થઈને ગઢડે આવ્યા. અહીં આવીને ઠાકોરજીના દર્શન કર્યા અને પછી ભગતજીની વાટ જોઈ રહ્યા, પણ ભગતજી ન પધાર્યા. છેવટે આ સાધુ મંડળ સાથે આવેલ નારના ઝવેરભાઈ, નડિયાદના ઝવેરભાઈ તથા પૂજાલાલ, અનોપમ રામ, બાબુભાઈ, સોમાભાઈ, પુરુષોત્તમ, શંકર ભગત વગેરે હરિભક્તો મહુવા ભગતજીના દર્શન કરવા ગયા. ત્યાં ભગતજીના દર્શન કરી વાતો સાંભળી બહુ જ આનંદ લીધો. ભગતજીએ પણ સૌ હરિભક્તોના મનોરથ પૂરા કર્યા અને વાતોનું બહુ જ સુખ આપી રાજી કરી ઘર તરફ વળ્યા. પરંતુ ભાદરણના પુરુષોત્તમ તેમજ માતરના શંકર ભગત તથા પ્રભુ બારોટ આ ત્રણ પાછળ રહ્યા. પુરુષોત્તમને એવો સંકલ્પ હતો કે બરાબર સમાગમ કરી ભગતજીનો નિશ્ચય કરી લેવો. પછી ભગતજીએ તેમને વાતો કરી રાજી કરી ઘેર મોકલ્યા.
શંકર ભગત ત્યાંથી જુનાગઢ ગયા. પુરુષોત્તમને તો આ સમાગમ વગર રહી શકાય એવું રહ્યું ન હતું, એટલે વિજ્ઞાનદાસ સ્વામી ઝાલાવાડમાં હશે તેમ જાણી મૂડી વઢવાણ તપાસ કરીને પછી ઘેર આવ્યા. વિજ્ઞાનદાસ, યજ્ઞપુરુષદાસ, કેશવ પ્રસાદ, નારાયણ ચરણદાસ, પરમેશ્વરાનંદ બ્રહ્મચારી, ધ્યાનાનંદ બ્રહ્મચારી, પુરુષોત્તમદાસજી વગેરે ભગતજી ગઢડે પધાર્યા નહીં, તેથી બોટાદ થઈ લોયા નાગડકા થઈ મૂડી આવ્યા અને ત્યાં ઠાકોરજીના દર્શન કરી રામપરા થઈ ટીમલા ચાર દિવસ રહ્યા અને ત્યાંથી વઢવાણ આવ્યા. અહીં ઓઘડ સોની, ભવાની શંકર પંચાસરી તથા બીજા હરિભક્તોને કથા વાર્તા કરી રાજી કરી ત્યાંથી મેમકા આવ્યા. શ્રીજીના પ્રસાદી સ્થાનના દર્શન કરી લીલાપર, મછિયાવ, સાણંદ, ગોધાવી, નારાયણપરા થઈને અમદાવાદ આવ્યા. અમદાવાદમાં શ્રી નાર નારાયણ દેવના દર્શન કર્યા અને સ્વામી નિર્ગુણદાસજીના દર્શન સમાગમ કરી આ મંડળ અસલાલી આવ્યું. અહીં પ્રસાદી સ્થાનના દર્શન કરી જેતલપુરમાં રંગમહોલ તથા ઠાકોરજીના દર્શન કરી મહેમદાવાદ આવ્યા. ગઢડે ભગતજીના દર્શન કરી વાતો સાંભળી આ મંડળ આવ્યું છે તેમ સમજી ઠેઠ અમદાવાદ સુધી આ મંડળને તેડવા અને ભગતજીની વાતો સાંભળવા નડિયાદથી દત્તરામ બારોટ તથા તેના પિતા દેવીરામ તથા હીરાભાઈ વગેરે આવ્યા હતા. તેમની વાતો સાંભળતા સાંભળતા મહેમદાવાદ સુધી તે સૌ ભેગા આવ્યા. પછી મહેમદાવાદ મંદિરમાં રોકાઈ સવારે ખીચડી જમી રાતની ઉપડતી ગાડીમાં વિજ્ઞાનદાસ, મહાપુરુષદાસ વગેરે જવા તૈયારી કરી. મહાપુરુષદાસે યજ્ઞપુરુષદાસને સાથે આવવા આગ્રહ કર્યો એટલે યજ્ઞપુરુષદાસ પણ સાથે નડિયાદ આવ્યા. ભગતજીનું ધ્યાની મંડળ નડિયાદ આવ્યું તેથી ત્યાંના હરિભક્તોને ઘણો જ આનંદ થયો અને કથા વાર્તાનો સારો લાભ લીધો. રામનવમીનો સમય આવ્યો એટલે આ મંડળ સમયે વરતાલ ગયું. અહીં યજ્ઞપુરુષદાસે આગળ ભણાવવાનું શરૂ કર્યું. કેશવ પ્રસાદ પુરાણી, રઘુવીર ચરણદાસ તથા બીજા કેશવ પ્રસાદ, મહાપુરુષદાસ વગેરે પ્રત્યે મહારાજને ઘણો સદભાવ હતો, એટલે અવારનવાર તેમને બોલાવી પોતાને મળે વાતો સાંભળતા. એક વખત મહારાજશ્રીએ મહારાજ મહાપુરુષદાસને કહ્યું, તમે તમારા મંડળમાં ધર્માદાની વાત કરતા નથી અને મંદિર તથા ઠાકોરજીની સેવાની પુષ્ટિ કરતા નથી. ત્યારે મહાપુરુષદાસે કહ્યું, અમે તો હજી કોઈ ગામડે મંડળ લઈ ગઈ ફરવા ગયા નથી, માત્ર વલાસણ અને નડિયાદ જ અમોને મોકલ્યા છે. બધો ધર્માદો બંધ થઈ ગયો છે, તે સાથે તેનો નિર્ણય કરો. ચાળીસ મંડળ ફરે છે, તે સર્વે પોત પોતાના સ્વાર્થની પદાર્થ પુસ્તક ભેગા કરવાની વાતો કરે છે અને દેવ મંદિરની ગૌણતા પાડે છે.